વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીનો એક વિડીયો, એમાં ગંગા સતીનું અધ્યાત્મ દર્શન એ નામનું એક નાની એવી પુસ્તિકા શ્રી ભાણદેવ સરસ્વતી નિકેતન આશ્રમ જોધપર મોરબી દ્વારા પ્રકાશિત છે. અને આ શ્રી ભાણદેવ અત્યારે હાજર છે કે નહીં એ મારી જાણમાં નથી, કારણ કે પુસ્તિકાની અંદર એમનો મોબાઈલ નંબર નથી એટલે જાણી ન શકાય. પણ આ પુસ્તિકામાં જે મેં અભ્યાસ કર્યો છે એ પ્રમાણે એ યોગ ક્રિયામાં થોડા ઘણા નિપુણ હશે, એટલે એને આ પુસ્તિકાની અંદર માં ગંગા સતીનો જે કાંઈ અભ્યાસ એને ભજનનો કર્યો હોય એમાંથી એમને જે લખ્યું છે એ પ્રમાણે મારો કોઈ અનુભવ નથી. તો એમનો જેમાં ગંગા સતીની વાણી છે એમાં એક વાણીમાં એવું આવે છે કે અભ્યાસે જીતવો અપાન. આપણા શરીરની અંદર પ્રાણ એક હશે, પણ એના જુદા જુદા ભેદ કર્યા છે કાર્યના લીધે, અને એના જુદા જુદા સ્થાન બતાવ્યા છે, એ આગળ આપણે જોઈશું. મા ગંગા સતીએ કળસંગ બાપુ અને પાનબાઈ આજે યોગની જે ક્રિયા જે કરવાની છે, જે કાંઈ કરીએ છીએ એ ત્રણેય અંદરો અંદર જ જાણી છે ને કરી છે ને પામ્યા છે. ચોથા કોઈ વ્યક્તિ એને શિષ્ય નથી બનાવ્યા અને ચોથું કોઈ જાણતું નહીં હોય.
માં ગંગા સતીએ વાણીમાં બતાવી દીધું છે કે અભ્યાસે જીતવો અપાન, એટલું બતાવ્યું છે, પણ કેમ જીતવો? આગળનો પણ એક વિડીયો આવશે, પાંચ પ્રાણ એક ઘરે લાવવા. તો આ પાંચ પ્રાણ વિશે આપણે આજે જાણશું અને પછીના વિડીયોમાં પાંચ પ્રાણને એક ઘરે કેમ લાવવા, એક ઘર કયું, પાંચ પ્રાણ એક ઘરે આવ્યા પછી ફાયદો શું આ શરીરને, એ વિશે પછીના વિડીયોમાં જાણશું. પણ આજે અભ્યાસે જીતવો અપાન. હવે આપણી સમક્ષ અનેક પ્રશ્નો ઉપસ્થિત થશે. અપાન એટલે શું? અપાનના કાર્ય અને સ્વરૂપ શા છે? અપાનને જીતવાની પદ્ધતિ કઈ? એટલે કે અપાનને જીતવા માટે કયો અભ્યાસ કરવો જોઈએ? આ બધા પ્રશ્નોના યથાર્થ જવાબ મેળવવા માટે અને તેમ કરીને ગંગા સતીના અપાન જીતવાના આદેશનો રહસ્યાર્થ જાણવા માટે આપણે યોગિક પ્રાણ વિજ્ઞાનની પાયાની હકીકતો સમજી લેવી જોઈએ. પ્રાણ એટલે જીવન શક્તિ. આપણા શરીર મનની સઘળી ક્રિયાઓને ગતિ આપનાર તત્વ પ્રાણ છે. પ્રાણ વસ્તુ એક જ હોવા છતાં ક્રિયા ભેદે અને સ્થાન ભેદે તેના પાંચ પ્રાણ અને પાંચ ઉપપ્રાણ એમ 10 ભેદ પાડવામાં આવ્યા છે. હવે પાંચ પ્રાણના નામ: પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન. આના પાંચ એ પ્રાણ એક જ છે, પણ એના નામ જુદા જુદા પાડ્યા છે. હવે પ્રાણ શરીરમાં શક્તિનો સતત વ્યય યથા કરે છે. આ વ્યયને ભરપાઈ કરવા માટે આપણે બહારથી શક્તિ ગ્રહણ કરીએ છીએ. આ સતત ચાલતી શક્તિ ગ્રહણની ક્રિયા પ્રાણ છે કરે છે. શ્વાસ લેવો, ખોરાક લેવો, જળ ગ્રહણ કરવું વગેરે ક્રિયાઓ દ્વારા શક્તિ ગ્રહણની ક્રિયા થાય છે. આ પ્રાણની ક્રિયાએ આપણે પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા સંવેદનાઓ ગ્રહણ કરીએ છીએ. તે પ્રાણની જ ક્રિયાઓ છે. પ્રાણનું સ્થાન છાતીથી નાસિકા સુધી છે. આમ છતાં પ્રાણનું મુખ્ય કાર્ય શ્વાસ ગ્રહણ અને મુખ્ય સ્થાન હૃદય ગણાય છે.
હવે અપાન. અપાનનું કાર્ય છે ઉત્સર્ગ, પાચન ક્રિયા, શ્વસન ક્રિયા, રુધિરાભિચરણ ક્રિયા આદિ અનેક વિધિ શારીરિક ક્રિયાઓના પરિણામે શરીરમાં જે મલદ્રવ્યો ઉત્પન્ન થાય છે તેમના ઉત્સર્ગનું કાર્ય અપાન કરે છે. મલ મૂત્ર વિસર્જન, અધોગામી વાયુનું વિસર્જન, પરસેવો થવો, ઉશ્વાસની ક્રિયા આદિ ક્રિયાઓ અપાન દ્વારા થાય છે. અપાનનું સ્થાન નાભીથી નીચે છે. ભોગ અપાનની ક્રિયા છે. હવે ઉદાન. શરીરને ઉત્થિત રાખવાનું કાર્ય ઉદાન કરે છે. વ્યષ્ટિ પ્રાણનો સમષ્ટિ પ્રાણ સાથેનો સંબંધ ઉદાન દ્વારા થાય છે. ઉદાન દ્વારા જ મૃત્યુ સમયે સૂક્ષ્મ શરીરનું સ્થૂળ શરીરમાંથી બહાર નીકળવાનું શક્ય બને છે. વળી જીવાત્મા પોતાના સંસ્કાર અને કર્મ પ્રમાણે પુનઃ પ્રવેશ પણ ઉદાન દ્વારા જ કરે છે. યોગી ઉદાન પર નિયંત્રણ મેળવીને લોક લોકાંતરમાં ઘૂમે છે. ઉદાન પરના નિયંત્રણ દ્વારા જ સ્વેચ્છાએ મૃત્યુની ઘટના બની શકે છે. કંઠ અને કંઠની ઉપર મસ્તકમાં ઉદાનનું સ્થાન છે. હવે વ્યાન. શરીરમાં ઉત્પન્ન થયેલી શક્તિને સમગ્ર શરીરમાં પહોંચાડવાનું કાર્ય વ્યાન કરે છે. રુધિરાભિચરણ તેનું મુખ્ય કાર્ય છે. વ્યાન સમગ્ર શરીરમાં વ્યાપીને રહેલો છે. પછી સમાન. બહારથી શક્તિ મળે તેવા પદાર્થો ગ્રહણ કર્યા પછી તેમને શરીરને અનુરૂપ સ્વરૂપ આપવાનું કાર્ય સમાન કરે છે. સરળ ભાષામાં કહીએ તો પાચન ક્રિયા સમાન દ્વારા થાય છે. સમાનનું સ્થાન નાભીથી હૃદય સુધી છે. હવે પાંચ ઉપપ્રાણ અને તેના કાર્યો આ પ્રમાણે છે. નાગ એટલે ઓડકાર, છીક વગેરે. કુર્મ એટલે સંકોચ. કુકર એટલે ભૂખ તરસ. દેવદત્ત એટલે નિંદ્રા અને તંદ્રા અને ધનંજય શરીરનું ફૂલી જવું. હવે આપણે જોઈએ કે અપાનને જીતવાનો અભ્યાસ કયો છે. વ્યુક્તિની દ્રષ્ટિએ વિચારીએ તો અન્ન એટલે ગતિ અથવા જીવન. પાંચે પ્રાણના નામમાં અન્ન ધાતુ છે. અન્ન ને પ્ર, અપો, ઉત, વિ અને સમ ઉપસર્ગ લગાડવાથી અનુક્રમે પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન આ પાંચ શબ્દો બન્યા છે.
પ્રાણની ગતિ સ્વાભાવિક રીતે જ ઉર્ધ્વ ગતિ છે. તેની આ ઉર્ધ્વ ગતિ યોગમાં ઉપકારક છે. અપાનની સ્વાભાવિક ગતિ અધોમુખી છે, જો ભોગ તરફ દોરી જનારી છે અને તેથી યોગ માટે ઉપકારક નથી. જો અપાન પર પ્રાણનો વિજય થાય તો યોગ સિદ્ધ થાય. પ્રાણ અપાનને તેની સ્વાભાવિક અધોગતિમાંથી વાળીને પોતાની સાથે ઉર્ધ્વગામી બનાવે તો સાધક ભોગમાંથી નિવૃત્ત થઈને યોગ તરફ વળી શકે છે. ગોરક્ષનાથ ગોરખ શતકમાં કહે છે, પ્રાણપાન વશો જીવો અદયચ્છ ચ ધાવતી. પ્રાણ તથા અપાનને વશ થઈને જીવ ઉપર નીચે દોડ્યા કરે છે, આવું ગોરખનાથ કહે છે. જો કોઈ સાધના દ્વારા અપાનનું અધોગમન રોકવામાં આવે તો તેના દ્વારા આધ્યાત્મિક વિકાસમાં ઘણી બધી મદદ મળી શકે. તેથી ગંગા સતી અપાનને જીતવાની ભલામણ કરે છે. તે માટે અભ્યાસ કરવાનું પણ કહે છે. તે અભ્યાસ તેઓ જાણતા હશે અને પાનબાઈને તેમણે તે અભ્યાસ બતાવ્યો હશે, પણ ભજનમાં તે અભ્યાસ તેમણે બતાવ્યો નથી. યોગમાં અપાનને જીતવાના ત્રણ અભ્યાસ બતાવ્યા છે. એક પ્રાણાયામ. પ્રાણાયામમાં પ્રથમ પ્રાણને નીચે ઉતારવામાં આવે છે. પ્રાણને નાભી સુધી ઉપર ખેંચવામાં આવે છે. બંનેનું નાભીમાં મિલન થાય છે. નાભી પાસે પ્રાણ અપાન પર નિયંત્રણ મેળવે છે અને પછી અપાન સહિત ઉર્ધ્વ તરફ ગતિ કરે છે. આ ઘટના ત્રિબંધ પ્રાણાયામ દ્વારા સિદ્ધ થાય છે. પછી ઉડ્યાન બંધ. શરીરસ્થ પ્રાણ અને અપાનનું ઉડ્ડયન કરાવી તેમને ઉર્ધ્વગતિ કરાવે છે, માટે તેને ઉડ્યાન બંધ કહે છે. પછી આજ્ઞાચક્રમાં ધ્યાન અને મૂલબંધના સંયુક્ત અભ્યાસથી અપાન વાયુની ઉર્ધ્વગતિ થાય છે. આ બધી જ યોગિક ક્રિયા સૂક્ષ્મ, જટિલ અને ગુરુગમ્ય છે. લાંબા સમયના એક નિષ્ઠ અભ્યાસ દ્વારા જ સિદ્ધ થઈ શકે છે. જોખમી પણ છે. તેથી પોતાની મેળે સાધના સાધી શકાય તેમ નથી.
જે સમયગાળા દરમિયાન સાધક અપાનને જીતવાનો અભ્યાસ કરે છે તે સમય દરમિયાન સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન અનિવાર્ય છે, કારણ કે ભોગ અપાન જીતવાના અભ્યાસ કરતા તદ્દન ઉલટી ક્રિયા છે. બે સ્પર્શર વિરોધી ક્રિયાઓમાં એક જ સમયગાળામાં દરમિયાન જો સાધક પ્રવૃત્ત થાય તો નિષ્ફળતા નિશ્ચિત થાય છે. આ કારણે જ આપણી આધ્યાત્મ વિદ્યામાં બ્રહ્મચર્ય પર ભાર મૂકવામાં આવ્યો છે. ભોગ અને યોગ બંને એક સાથે ન થઈ શકે, તેથી જ અપાનને જીતવાના અભ્યાસની સલાહ આપ્યા પછી તરત જ ગંગા સતી કહે છે કે ભાઈ રે, રજકર્મથી સદા દૂર રહેવું ને કાયમ કરવો અભ્યાસ. રજકર્મ એટલે ભોગ. ગંગા સતી ભોગથી દૂર રહીને અભ્યાસ કરવાનું સૂચવે છે. ગંગા સતી વિચક્ષણ અધ્યાત્મશાસ્ત્રી છે. અપાનને જીતવાનો અભ્યાસ સિદ્ધ કર્યા પછી ગંગા સતી બીજો યોગાભ્યાસ સૂચવે છે અને તે છે પાંચ પ્રાણ એક ઘરે લાવવા. આપણે આગળ જે વાત કરી પહેલા કે પાંચ પ્રાણ એક ઘરે લાવવા, એના વિશે આગળનો વિડીયો આવશે, એટલે ત્યારે એમાં એ બધી વાત કરશું. અત્યારે આ પુસ્તિકાની અંદર જે કાંઈ લખ્યું છે એમાં મારો કોઈ અનુભવ નથી, મેં વાંચી બતાવ્યું, કારણ કે ઘણા બધાએ મારો અનુભવ ચેનલના દર્શકો, ગંગા ઉપનિષદ ચેનલના દર્શકો અને કુશ વિડીયો ભાવનગર ચેનલ, આ ત્રણેય ચેનલ મારી જ છે. તો એના જે દર્શકો છે ઘણી વખત વોટ્સએપ દ્વારા મેસેજ કરી અને વિડીયો બનાવવાનું સૂચન કરતા હોય છે. તો મારી અનુકૂળતા પ્રમાણે આવી કોઈ પુસ્તિકા હોય એમાંથી જાણકારી મેળવી અને આપની સમક્ષ માર્ગદર્શન પૂરું પાડું છું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.